આજે છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસની દમણ દીવ અને દાદરાનગર હવેલી જનતાને હું શુભેચ્છા પાઠવું છું. આજે ભાજપા કાર્યાલયમાં મારા હાથે ધ્વજવંદનનું કાર્ય ધ્વજવંદન કરવામાં આવ્યું. જે આપણું દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયા અને સંવિધાન ઓગણીસો પચાસમાં ડૉક્ટર આંબેડકર સાહેબે સંવિધાન બનાવીને આજના દિવસે એ સંવિધાન લાગુ થયું. આપણે છોતેરમું આ ગણતંત્ર દિવસ ઉજવી રહ્યા છીએ. દમણ દીવ અને દાદરાનગર હવેલી મંચ થયું બે હજાર વીસમાં અને આપણે આજે નિર્માણ દિવસ તરીકે છઠ્ઠું છઠ્ઠું નિર્માણ દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ, આપણું દમણ દીવ અને દાદરાનગર હવેલીનું ખૂબ વિકાસ થયું છે. આ વિકાસનું સ્નેહ આપણા સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં આપણું દમણ દીવ અને દાદરાનગર ખૂબ વિકાસ થયો છે અને જે અત્યારે નિર્માણનું કામ ચાલુ છે એ પણ ટૂંક સમયમાં પૂર્ણ થવા જઈ રહ્યા છે. તો હું દમણની જનતાને આજની છવ્વીસમી જાન્યુઆરીની શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી વંદે વંદે વંદે. ભારત વિશે ડાયલોગ હતો, એમાં પાર્ટિસિપેટ કર્યું હતું ને એમને ખૂબ સારું એવું પ્રદર્શન કરવાથી આજે પાર્ટી એમને ધન્યવાદ.
રેડી.